એટલે આખો રે ભાઈ, કોણ જવા દે, ઓપોઝિટમાં તું ખોટું. એટલે ઓને આખા ગામમાં કોઈ ચક્કર લેતું ડાયરેક્ટ મૂકું તું અને તું નવો મોણ ના ગોમ એટલે તને કહું. આખો રે. જોયું ભયાથી? એટલે ભયા તને સાઈડ તો આલી, હનુમાન તો જરૂર હતી.
ગાડિયા જાણે જતો હોય કે જાણે આમ જા.
આ તો ગગો બેઠો ને, લેતા જઈએ ફરવા એને.
હા.
આ બેઠો છો.
ગાયબ ફરવા નહીં આબુ?
ના યાર, હું ને હવે મારી લાઈફ નું વિચારું એટલે હવે મારે તો ફરવા બરવા જવાનું થતું નહીં.
લાઈફ નું સ્પેલિંગ બોલજો.
હવે લાઈફ માં જા દે લે, એ તો પૈ જોઈ જા.
એટલે ભાઈ, એરો એડ્રેસ કેમ મને, હું વારી ઘડીએ ભૂલી જાઉં છું.
લાવો, કનું એડ્રેસ હું જોઈ લઉં.
ચિયો એડ્રેસ? કનું એડ્રેસ?
તમે તો જબ્બર ભૂલો હો ભાઈ.
હું છે ભૂલ્યો યાર, તમે ભૂલી જાઓ લાગે.
અરે ર, આવાય માણસો હોય, ભૂલીએ જાય. બોલ, કારીગરમાં તો બોલ.
એટલે પેલા રોઈ લે કદાચ, પેલા બોલી લે.
પેલા હજી મને માર્યો.
મારું નામ ના લઈને તાર.
તાર નો મારે તો વધારે માર્યો.
એવું હે? એટલે હા, ઢાલ જ જવું હે. એટલે શું હતું ચમ મારે મારા ભાઈને? તું ઓળખી મને? ઘરે ઉપાડી લે માપ પર છે. સમજાવું, લડી લે. ના ના, લડી લે. હું નહીં બોલતો, હજુ કહું જો.
બીજા આવું નહીં બેઠો ઈ.
હલે કાકા. એટલે આ ખાવાની વસ્તુ હોય.
એવું મને ખબર એમ બોલ્યા.
ખાવી તાર?
હોવા.
ઓછું બંધ કર તો આલુ. ખોલતો નહીં ને નહીં આલુ.
નહીં ખોલું.
બાપા,
ખાવી બીજી?
એ ઠંડી નહીં વાતી આજ તો બહુ.
બે દાડે બહુ પડે હે.
મને બહુ ઠંડી વાય નહીં યાર.
એટલે ભાઈ ફોન આવી જાય તમારો.
તારે શું કરવો ફોન?
મારે એક જગ્યાએ ફોન કરવો હે.
હાલ હાલ ભાઈ હાલ.
પણ તારો ફોન હાલ ક.
એટલે મારી જોડે ફોન નહીં ભાઈ, હાલ બુડા ભગવાન સારું કરશે યાર.
એટલે પણ યાર હું આવા અજાણ્યા માણસ નહીં હાલતો.
પણ વ્યવસ્થિત લાગે છો કે બુડા યાર. હાલ હાલ, ઉપર વાળો નહીં જોઈ રહ્યો યાર. હાલ હાલ.
હાલો સાહેબ, તમે મને ગોતી રહ્યા હો ને, આ નંબર મારો હે અને આ જગ્યાનું લાઈવ લોકેશન નાખું બરોબર? તમારે થાય ને તો પકડી લેજો મને. અને પેલી ચોરી બોરી તમ તાર જે કેસ ચાલતા હોય ને એને વાંકણા ક્લિયર કરી નાખો, એટલે આપણે હે ને વાત પૂરી થઈ જાય બરોબર? આ નંબર મારો જ છે. લે ભયા.
એટલે ભાઈ તું તો હાલો,
એટલે પણ મને તો ખબર હતી કે આવું કરશે એ રહ્યો યાર.
મને ખબર જ હતી હું અજાણ્યા માણસ તમે જ ફોન નહીં હાલતો.
તો તાર ના લાઈ યાર.
પણ હું નતો ચાલતો, પણ તું એ કીધું.
તો શું કરશું હવે આપણે?
ઓ ગોવા કો તો દિલ્હી કલકત્તા જતા રહી યાર.
પણ ઈકણ જઈને શું કરશું? ઈકણ આવશે તો?
આ ફોન હું તો ફોન નાખવું હવે યાર.
એટલે ભૈયા તું યાદે બતા ને. તને કહું ભાઈ, આ તું યાદે બતા ને, મારે ઇમરજન્સી જવું હોય. આટલું યાદે બતા ને. એટલે તું તો દો દો શું કર બતાય તો. દો દો લાગે આ તો.
એટલે સંજય પેલો એડ્રેસ બતાવ્યો કહેતો તો ચમ ના બતાવી તું?
એટલે અમારા પાસે બેને ધાંધલો થઈ જાય.
ચમ?
એટલે એ તો બોલતો તો પાછો હું બોલે તેને એમ થાય તે મારી નકલ ચાલે.
એટલે પણ તાર કેવું તું યાર.
ધાંધલો થઈ જાય.